તું કેટલા કમાય છે મહિનાના?
એટલું તો કમાઈ જ લઉં છું કે તારા જીવનની દરેક ખુશીઓ ખરીદી શકું.
Thank you.
જો ધંધો તો ધનનો ધોધ કહેવાય, એટલે આવે તો છપ્પર ફાળ આવે અને ના આવે તો છાપરું જ ફાટી જાય. એટલે
તને તારા પર કોન્ફિડન્સ નથી લાગતો.
જો તારો સાથ હશે ને આર્યા, તો સફળતા સરળતા બની જશે. બસ ખાલી તારો હાથ જ. કુંડું મસ્ત છે નહીં? બિસ્કિટ.
બે, આ તો સપોર્ટ આપવાના બદલે માંગે છે.
મનનો ભોળો છે, જે મનમાં આવે છે ને એ જ હોઠ પર આવે છે.
એ વાત તો છે. આજકાલ સો ટચ સાચું સોનું મળી જાય, પણ સાચો માણસ મળવો મુશ્કેલ છે.
વિવાન એકદમ સાચો છે, પણ પૈસાનો કાચો છે. મારા શોખ સાંભળીને છે ને એ શોખમાં આવી જાય છે.
અને અભિને તો શોખ જ છે મોટી મોટી વાતો ફેંકવાનો.
અભિનો કોન્ફિડન્સ મને બહુ ગમે.